તો મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે જીરાના ખેતરમાં આવી ગયા. જો, આ છે આપણું જીરાવાળું ખેતર, જે ઓડુના રસ્તા ઉપર આવી ગયું છે. આ અમારું કૂતરું છે પારેલું. તો જીરામાં ચોથું પાણી ચાલુ કરી દીધું, એટલે અહીં કણે કટલાનું કામકાજ ચાલુ છે, કટલું વેલ્ડિંગ ચાલુ છે. અમારું નાનું ખેતર છે. તો આ અમારે કલટી અહીં ના પડી રહે. આ ખેતર છે. તો જીરું તમને બતાવી દઉં. જો, આવું જીરું ઉગ્યું છે અને અમારે પાણી ચાલુ છે. જો, આ બંબો જાય છે. તો ચલો, પાણી આવી ગયું તો ઓરિયે ચડી ગયું છે, કારણ કે અબિયાર લાઇટ આવી એટલે અત્યારે પાણી આવ્યું છે. તો ખાતર અમે લાઇટ જઈ ત્યાં લગી અમે ખાતર નાખી દીધું. જુઓ, થેલી ધોરિયામાં આવી જઈ છે, તૂટી જાય નાખવું બહુ મિસ્ટેક પડી જાય પછી. ચલો, ઇસકો બહાર રખ દીધે. તો ચેરામાં આપણું પાણી પોકી જાય. જો, હજુ ચેરામાં પાણી નથી પોક્યું, આટલે જ પાણી પોક્યું. ચલો, આ બે ચેરા ભરાઈ ગયા, ત્રીજા ચેરા વારવાનું, એટલે આપણે ફટાફટ નાકું વારી દઈએ પહેલાં. આ પાવડી છે. તો પાણી ચાલુ કરવી ને એટલે તરત બગલા આવી જાય. જુઓ, બગલા રહ્યા ને તરત જ એમને ખોરાક ખાવા માટે આવી જાય. અહીંયા એક છે, પેલી બાજુ એક છે અને પેલી જગ્યાએ પાંચ બેઠા છે. જુઓ, બેઠા, જો, ચાર બેઠા. જો, આ બગલા છે ને એ ખોરાક ખાવા મળે, જોજો. તો પેલી જગ્યા અમારી સાર છે, એ વેચવાની છે. 30 પોર છે, એક જ સાથે 30એ 30 પોર આપી દેવાના છે. ચલો, હવે નાકા વારી લઈ, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, જો આખા ખેતરનું પાણી પી ગયું છે બધુંય. જો, અત્યારે આપણે અહીં લગી ચાલુ કર્યું તો આટલો ચેરો બાકી રહ્યો છે. આ ચેરો પી જાય પછી પૂરું. જો, આપણું મશીન બંધ કરી દીધું છે. મશીન બંધ કરીને ઓલા લવજીભાઈ આવે છે. તો જુઓ, આપણો બંબો થઈ ગયો બંધ. અમે તો અહીં બંબો કહીએ, આપણે પાણીનો બંબો બંધ થઈ ગયો છે. તો આટલું આટલું પાણી આવે ને એ ચેરો જે અધૂરો છે એ પી જાય. તો અમારા ખેતરમાં બધું એટલે કે ચોથું પાણી પૂરું થઈ ગયું. હવે પાંચમું દેવાનું થાય તાનની વાત તાણે. તો અમારા મશીનના ઓપરેટર સાથે હું તમને મુલાકાત કરાવી દઉં. તો લવજીભાઈ, આપણે કેટલા વાગે આજે
બોલો કોણ?
અમારા લવજીભાઈ, કેટલા વાગે પાણી પતી ગયું આજ આપણે?
4:30.
4:30.
4:30 કે 4:25.
4:25 અમારું ચોથું પાણી પૂરું થઈ ગયું. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો બસ આજનો વિડીયો પૂરો કરું છું. મળશું આપણે નવા વિડીયોમાં. તો બાય.